નમસ્કાર મિત્રો, સ્વાગત છે વિડીયોની અંદર. આજે આપણે મિત્રો જાણીશું ગુજરાત સરકારની એક નવી યોજના શરૂ થઈ ગયેલી છે, જે યોજનાની અંદર મિત્રો તમને છે તે પંદર હજાર સુધીની સહાય મળવાપાત્ર થશે અને હાલના સમયમાં આ યોજનાની અંદર પણ મિત્રો ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. જેની અંદર મિત્રો વાત કરીએ તો ઇન્વર્ટર ખરીદવા માટે સહાય, પછી જે બેટરી આવે છે એ બેટરી ખરીદવા માટે સહાય, પછી ટ્યુબર જે ગોળા આવે છે તે ગોળા ખરીદવા માટે સહાય, આવા સાધનો ખરીદવા માટે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. પછી ઈલેક્ટ્રીક સગડી આવે છે તે, ઈલેક્ટ્રીક વોટર પંપ જે મોટર આવે છે તે ખરીદવા માટે સહાય, એવી સાધનો ખરીદવા માટે સરકાર તરફથી મિત્રો તમને છે તે સહાય મળવાપાત્ર થશે અને હાલના સમયમાં આ યોજનાની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરવાના પણ ચાલુ છે. ચાલો તો હવે આપણે યોજનાની સંપૂર્ણ માહિતી મેળવીશું કે કોને કેટલો લાભ મળવાપાત્ર થાય છે, કેવી રીતે લાભ મળે છે, એ સંપૂર્ણ માહિતી મેળવીશું મિત્રો આ એક જ વિડીયોમાં. વીડિયો તમે લાસ્ટ સુધી દેખતા રહો. આ વીડિયો મિત્રો ગુજરાતના તમામ ભાઈઓ સુધી શેર કરો, જે ભાઈને લાભ લેવો હોય તો લાભ લઈ શકે. યોજનાનું અંદર મિત્રો વાત કરીએ તો યોજનાનું નામ છે ઈલેક્ટ્રીક સાધનો ખરીદવા માટે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. જે ઈલેક્ટ્રીક સાધનો આપણે વાપરીએ છીએ, ઈલેક્ટ્રીક સગડી, પછી ઈન્વર્ટર, એ ખરીદવા માટે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. હવે મિત્રો વાત કરીએ તો બે બેટરી ધરાવતી બોટો માટેના સાધનો, ઈન્વર્ટર ખરીદવા માટે મિત્રો તમને આઠ હજાર પાંચસો અથવા જે ખરીદ કિંમત બેમાંથી જે ઓછું એ પ્રમાણે સહાય મળવાપાત્ર થશે. પછી ઈલેક્ટ્રીક સગડી ખરીદવા માટે ત્રણ હજાર અથવા તો ખરીદ કિંમત બેમાંથી જે ઓછું એ પ્રમાણે સહાય મળવાપાત્ર થશે. ઈલેક્ટ્રીક વોટર પંપ જેની અંદર ત્રણ હજાર અથવા ખરીદ કિંમત બેમાંથી જે ઓછું હોય તે, સી એલ એફ ટ્યુબર પાંચસોની ખરીદી પર કિંમત પર મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે અથવા તો જે પંદર હજાર બેમાંથી જે ઓછું એ પ્રમાણે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. એફ આરપી બોટ માટેના સાધનો એક સોલાર ઇલેક્ટ્રિક લેન્ટરની કિંમત અથવા પોત્રીસો બેમાંથી જે ઓછું એ પ્રમાણે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. આવા ઇલેક્ટ્રિક જે સાધનો આવે છે એ મિત્રો તમને ખરીદવા મળવા ખરીદી કરવા માટે મિત્રો સરકાર તરફથી તમને છે તે સહાય મળવાપાત્ર થશે અને આ યોજનાની છેલ્લી તારીખ ત્રીસ સાત બે હજાર ચોવીસ સુધી મિત્રો તમે ઓનલાઈન અરજી ફોર્મ ભરી શકો છો અને યોજનાનો લાભ પણ લઈ શકો છો. જે પણ ભાઈને લાભ લેવો હોય તો આ યોજનાની અંદર ઓનલાઈન અરજી ફોર્મ ભરે અને તે લાભ પણ લઈ શકે છે. આવી જરૂરી માહિતી મેળવવા માટે તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રિપ્શન કરો. તમે કયા જિલ્લાના વતની છો કોમેન્ટ કરીને જણાવજો. હાલના સમયમાં જે યોજના ચાલુ છે તેની અંદર મિત્રો વાત કરીએ તો ઈલેક્ટ્રીક સગડી ખરીદવા માટે સહાય, પછી જે ઈન્વર્ટર આવે છે તે ઈન્વર્ટર ખરીદવા માટે સહાય, વોટર પંપ, સીએલએફ ટ્યુબર જે ગોળ આવે છે એ ખરીદવા માટે મિત્રો તમને સહાય મળવાપાત્ર થશે. ફરીથી મળીશું મિત્રો એક નવા વીડિયો સાથે, નવા એક ટોપિક સાથે. જય જવાન, જય કિસાન, વંદે માતરમ, ભારત માતા કી જય.